ટંકારા પાસે લૂંટમાં કેટલા આરોપી છે?
જી, ગઈકાલે મોરબી જિલ્લાના ટંકારા પોલીસ સ્ટેશનની હદમાં એક હાઈવે ઉપર આવેલી ખજૂરા હોટલ છે અને એની કેમ્પસની અંદર એક લૂંટના બનાવ બનવા પામેલા અને એ પોલીસના ધ્યાન ઉપર આવતા તાત્કાલિક જિલ્લાના અંદર જે કનેક્ટ કરતી જે તમામ રસ્તાઓ છે એના ઉપર નાકાબંધી કરવામાં આવી, તેમજ સાથે સાથે જે નજીકના આપના પડોશી જિલ્લાઓ છે એના સાથે પણ સંકલન કરી એના પણ અલગ અલગ રૂટ ઉપર નાકાબંધી ગોઠવી દેવામાં આવેલી. જિલ્લા પોલીસના જે બંને ડિવિઝનના ડીવાયએસપી, લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીને પીઆઈને પણ એ વિગત મળતી તાત્કાલિક એ જગ્યા ઉપર પહોંચી ગયા હતા. અને એ પ્રમાણે જે ફરિયાદીના જણાવ્યા પ્રમાણે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં એ રાજકોટમાં એની ટી ટાઇટેનિયમ કરીને પેઢી છે અને એ પેઢીમાંથી પરત મોરબી આવતા હતા ત્યારે રેકી કરીને પાછળ ગાડી ભટકાડીને અને એને ત્યાં ઇન્ટરસેપ્ટ કરીને અને ગાડીમાંથી પૈસા ચારેક લોકો લઈને ગયા હતા, એ પ્રકારની હકીકત જણાવવામાં આવેલી હતી. અને એ અનુસંધાને આજ આપની પાસે બે જેટલા આરોપીઓને આ ગુનાના કામે પકડી લેવામાં આવેલા છે અને સાથે સાથે 72 લાખથી વધારે રકમ પણ એના પાસેથી કબજે કરી લેવામાં આવી છે.
ટોટલ કેટલી રકમ હતી અને આજે જે છે ક્યાંના છે, શું નામ છે અને જગ્યા?
એ ટોટલ જે એની પાસે રકમ હતી એ 90 લાખ જેટલી હતી, જે રકમ આરોપીઓ લઈને ગયા છે. અને એ 90 લાખ પૈકી જે મેં આપને જાણ કરી એ પ્રમાણની અત્યારે આરોપીઓ પાસેથી રિકવરી પણ કરી લેવામાં આવેલી હતી. પ્રથમ દૃષ્ટિયા અત્યાર સુધીની તપાસમાં ટોટલ 6થી 7 લોકો એ આરોપીઓ પ્રી પ્લાન્ડ વેમાં આવીને આ પ્રકારના એ જે ઘટના છે એને અંજામ આપ્યા છે. અને અત્યાર સુધીની તપાસમાં જે તમામ લોકો છે એ ભાવનગર જિલ્લાના વતની હોવાનું ધ્યાન ઉપર આવેલું છે.
સાહેબ, આ ભોગ બનનાર છે ત્યારે એને ખબર પડી કે અમારી પાછળ કોઈ પીછો કરી રહ્યા છે, ત્યારે સૌથી પહેલા એને રાજકોટ પોલીસનો સંપર્ક કર્યો, ત્યારબાદ એને મોરબીના ડીવાયએસપીનો સંપર્ક કર્યો. તમે તો કેવી રીતે આ ઘટનાને જોઈ અને તરત જ કેવા એક્શન લીધું?
જી, જે પ્રમાણે મેં આપને જાણ કરી, એ ફરિયાદીને જ્યારે એ ખ્યાલ આવ્યો કે કોઈ એનો પીછો કરે છે, તો એ બાબતે એના કોન્ટેક્ટમાં કોઈ પોલીસ ઓફિસર રાજકોટના હતા, એને કોન્ટેક્ટ કરવામાં આવેલા અને એના થ્રુ જિલ્લા પોલીસને જાણ થઈ અને એ પ્રમાણે આગળની જે નાકાબંધીની કાર્યવાહી અને તમામ પોલીસ સ્ટેશનની જે ટીમોને અલર્ટ કરવામાં આવેલા, એ સૂચના મળ્યા પછી જે પ્રકારની કાર્યવાહી કરી દેવામાં આવી હતી.
લૂંટની ઘટનાને અંજામ આપવા માટે શરૂઆત કઈ રીતે થઈ હતી? આ જે ફરિયાદમાં વર્ણન છે.
એમાં અત્યાર સુધીની ચૂંકિ ઇન્વેસ્ટિગેશન ખૂબ જ પ્રાઇમરી સ્ટેજ ઉપર છે, બટ અત્યાર સુધીની તપાસમાં જે વસ્તુ સામે આવી છે, જે મેં જાણ પણ કરી કે એ પ્રી પ્લાન્ડ ઘટના હતી. એના માટે એને ઇનસાઇડ ઇન્ફોર્મેશન પણ મળી હોય એ બાબતની પણ આપણે તપાસ કરીએ છીએ, કેમ કે એના પાછળ પાછળ એ વ્હીકલ લાંબા સમય સુધી એના પાછળ હતી ફરિયાદીના કહેવા પ્રમાણે, અને છેલ્લે જ્યાં ઘટના બની ત્યાં એની કારને ભટકાડીને અને ઇન્ટરસેપ્ટ કરીને અંજામ આપવામાં આવેલા છે. તો કોઈ ઇનસાઇડર જોબ પણ થઈ શકે એ બાબતની પણ તપાસ ચાલુ છે અને હાલ જે બાકીના 4થી 5 આરોપીઓ છે એને પકડવા માટે અને એના પાસેથી જે રકમ મેળવીને લઈ ગયા છે એની રિકવરી કરવા માટેના પ્રયાસો હાલ જારી છે.
જે આરોપીઓ છે ક્યાંથી પકડાયા છે અને શું નામ છે?
એ આરોપીઓના નામ આપને હું પ્રેસ not મારફતે ઇસ્યુ કરાવી દઈશ અને જે બંને વતની ભાવનગરના છે અને એમાં એક આરોપીના જૂના ભાવનગર જિલ્લામાં 2-3 ગુનાઓની ગુનાહિત ઇતિહાસ પણ છે, એ પણ પ્રથમ દૃષ્ટિયા જણાય આવેલ છે.
સાહેબ, આ ઘાતક છે પોલીસે એને પકડવા માટે ફાયરિંગ પ્રક્રિયા હવામાં કરી છે.
હા, જ્યારે આ ઇન્ટરસેપ્શન માટે તમામ ટીમ અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધીના પોઈન્ટ ઉપર હતી, તો એ હકીકત એવી મળી હતી કે એ ગાડી અહીંયાથી પસાર થઈને નીકળી છે, તો એને રોકવા માટે હવામાં એક રાઉન્ડ ફાયર પણ કરવામાં આવેલા.
બાકી લૂંટમાં ઘટના જે છે બન્યા પછી ગણતરીની કલાકોમાં આપણને ગતિ થતો હતો. એમાં ક્યાંક ને ક્યાંક કાલે સાહેબે પણ પોતાની વાતમાં વાત કરી કે ડીવાયએસપી ઝાલાનો મહત્વનો રોલ હતો, એમનો કઈ પ્રકારનો રોલ?
જી, જે પ્રમાણે આપને પણ વાત કરી અને મેં શરૂઆતમાં પણ જાણ કરી, જ્યારે ફર્સ્ટ ઇન્ફોર્મેશન જે આપને મળી હતી એ એને જ મળી હતી, કેમ કે ફરિયાદીએ કોન્ટેક્ટ કર્યા હતા રાજકોટના કોઈ સિનિયર ઓફિસરને અને એના થ્રુ ડીવાયએસપી મોરબી ડિવિઝનને જાણ થઈ હતી. અને એના પછી ચૂંકિ ટંકારા વાંકાનેર ડિવિઝનમાં આવે છે, તો એ પછી જિલ્લાના જે સમગ્ર ટીમ હતી એ એક ટીમ તરીકે જે પોતાની જગ્યા ઉપર જે નાકાબંધીની આપણી પોલીસની અલગથી એક મોકડ્રીલ કરવામાં આવે છે એ પ્રમાણે એની ગોઠવણી કરી દેવામાં આવેલી હતી અને એના જ કારણે આપને તાત્કાલિક આ પ્રકારની સફળતા પણ મળી છે અને ઘણા જે અમાઉન્ટ છે એ રિકવર પણ કરી શક્યા છે.
સાહેબ, આ રૂપિયા છે ક્યાં જ આપવાના હતા અને શેના રૂપિયા બીજા હતા?
એ બાબતની હાલ અત્યારે વિગત નથી, બટ એ તપાસ કરવામાં આવશે.
સાહેબ, આ લૂંટ શા માટે કરવામાં આવી?
લૂંટનો હેતુ તો પૈસા છે. એને જે પ્રમાણે મેં વાત કરી કે એને એવી કોઈ ઇન્ફોર્મેશન ચોક્કસ રીતે મળી હશે કે આ દિવસે આ પ્રકારની મુવમેન્ટ રાજકોટથી મોરબી થવાના છે અને એ પૈસાના લાલચમાં જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો.
આંગળી પેઢીમાં કોઈ સંડોવાયેલો હોય છે?
એ થઈ શકે. જે મેં આપને વાત કરી કે આ બાબતની તપાસ પણ આપને કરીએ છીએ, કેમ કે જે પ્રમાણના ઘટના બની છે એમાં એવી શક્યતા પૂરેપૂરી છે કે ઇનસાઇડર ઇન્ફોર્મેશન ક્યાંક ને ક્યાંક એને મળી હશે કે આ પ્રકારની જે કેશ રકમ છે એની મુવમેન્ટ રાજકોટથી મોરબી આ રસ્તા ઉપર થવાની છે.
સાહેબ, કેશ સિવાય આપણે બીજું શું શું જપ્ત કરવામાં આવ્યું?
હાલ કેશ સિવાય જે આ પેઢીના જે ડોક્યુમેન્ટ્સ હતા કેટલાક અને જે બેગ વગેરે હતા અને એના ગાડીમાં જે બીજા જે પણ વસ્તુ લઈ ગયા હતા એમાં મોટા પાયે રિકવરી થઈ ગઈ છે. બાકી કેશ અને આરોપીઓની રિકવરી અને એને અરેસ્ટ કરવામાં બાકી છે.
બે ગાડીઓ પણ જપ્ત કરી છે.
બે ગાડી પણ એમાં કબજે કરવામાં આવેલી છે.
પ્રાથમિક પૂછપરછમાં એટલું ફરિયાદીએ ઉમેર્યું કે કઈ જગ્યાએ મોરબીમાં લેવામાં આવ્યું?
નહીં, એ વિગત અત્યારે હાલમાં નથી.
સાહેબ, જે આ બે લૂંટારુઓ ઝડપાયા છે, તો ખરેખર જે પોલીસની કામગીરી છે, ટંકારા, વાંકાનેર તેમજ જિલ્લાની તમામ પોલીસને, આ લૂંટારુઓ છે તે ટ્રેપમાં ફસાઈ ચૂક્યા છે, તો કેટલો સ્ટાફ આમાં હતો ને કઈ પ્રકારની કામગીરી કરવામાં?
ટોટલ સ્ટાફ જે ટંકારા પોલીસ સ્ટેશનના ઓલમોસ્ટ કમ્પ્લીટ સ્ટાફ, મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના જે આપણે જામનગરથી બોર્ડરિંગ જે રસ્તાઓ લાગે છે એના ઉપર નાકાબંધી માટે સ્ટાફ ગોઠવવામાં આવેલા હતા. બંને સિનિયર ડીવાયએસપી જે છે એ પણ જગ્યા ઉપર હાજર હતા અને સાથે સાથે એલસીબી એસઓજીની સમગ્ર ટીમ પણ એ કામગીરીમાં જોડાઈ હતી.
તો જલ્દી.